લીલીયા તાલુકાના 34 ગ્રામ્ય વિસ્તારના પશુપાલકોની અંટાળીયા ખાતે ક્ષત્રિય અગ્રણી ખુમાણની અધ્યક્ષતામાં ગોચર બચાવો સમિતિ રચના. લીલીયા તાલુકાના 34 ગ્રામ્ય સહિતમાંથી પશુપાલકો એકત્રિત થયા. જાત્રોડાના સરપંચ અને માલધારી આગેવાન દ્વારા આમંત્રિત મહેમાન અને માલધારી સમાજના લોકોનું શાબ્દિક સન્માન કરેલ સમગ્ર કાર્યક્રમની રૂપરેખા આપી હતી. કાર્યક્રમના અધ્યક્ષ નિર્મળભાઈ ખુમાણ દ્વારા પંથકના જુદા જુદા ગામોમાં ગોચરની જમીનમાં થયેલ દબાણો દૂર કરવા, વન્ય પ્રાણી દ્વારા પશુઓના મારણ કરવામાં આવે છે જેના વળતરની રકમમાં વધારો કરો અને માલધારીઓને આકસ્મિક વીમા કવચ આપવા સહિતની વિવિધ માંગણીઓનો એજન્ડા બનાવી માંગ કરવાની કવાયત. આગામી દિવસોમાં સરકારને ઉપરોક્ત મુદ્દે સમગ્ર તાલુકાના માલધારી સમાજ દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં આવેદનપત્ર આપવા માટે આહવાન કરવામાં આવેલ. માલધારી સમાજની ઉપસ્થિતિમાં તાલુકા ગોચર બચાવો સંઘર્ષ સમિતિ રચના કરવામાં આવી હતી, જે સમગ્ર તાલુકામાંથી ગોચરની જમીનમાં થયેલ દબાણો દૂર કરવા આયોજનબદ્ધ રજૂઆતો કરાશે.
છે અને આની અંદર ગૌસર કોઈ પણ જગ્યાએ દબાણ કરે તો આપણી જે આ જે કમિટી બને ને તાલુકાની, એને જાણ કરે. ગૌસર કોઈ પણ જગ્યાએ સામેથી પ્રશ્ન નહીં પણ પ્રશ્ન આવશે તો આપણે એના ઉકેલ માટે પ્રયત્ન કરશું. આના માટે સરકારમાં જરૂર પડશે સરકારમાં રજૂઆત કરશું, કલેક્ટરમાં જરૂર પડશે તો કલેક્ટરમાં રજૂઆત કરશું, તાલુકામાં મામલતદાર ટીડીઓને જરૂર પડશે તો રજૂઆત કરશું. આજે આપણે જે ભેગા થયા છે એ ગૌસર બચાવો અભિયાન શરૂ કરવું છે. એમની સાથે સાથે આપણે આપણી માંગણીઓ પણ કરવાની છે સરકાર પાસે. આપણે માની લો કે વન્ય પ્રાણી સિંહ છે તો આપણા ગાયને મારે છે, ભેંસને મારે છે કે બકરાને મારે છે, તો એને યોગ્ય પૈસા મળવા જોઈએ. દાખલા તરીકે આપણી ભેંસ હોય 70,000ની હોય, 80,000ની હોય, મારી નાખે 4,000 પણ એમ ન ચાલે. જે અત્યારે જે ઝોપું છે ને આપણે કહીએ છીએ કે ગામડામાં બાવળ કાપી અને વાડો કરે છે એમ નહીં, એને કાયદેસર સરકાર એને દિવાલ કરી દેવી જોઈએ અને એમાં એ ગાયો રે, ભેંસો રે, એના માટે વ્યવસ્થા માટે પણ સરકારમાં આપણે રજૂઆત કરશું. આગામી દિવસમાં ગાયને જો આપણે બસાવીએ છે તો માલધારીઓ ગાય રાખે છે, તો માલધારી ગાય ચરાવવા માટે જાય છે, તો એને માનો આકસ્મિક કાંઈ પણ થાય તો એના માટે શું કરવું? એના માટે વિચારણા માટે સરકારમાંથી યોગ્ય કાંઈ પણ ઘટના બની આકસ્મિક તો સરકારમાંથી પૈસા મળે એવી વ્યવસ્થા માટે આપણે આપણું સંગઠન બનાવીએ છીએ.